વેરાવળની અંદરથી એક આખી મસમોટી મહિલાઓની ગેંગ ઝડપી હતી. ચાર મહિલાઓ અને ત્રણ પુરુષોની ગેંગ ઝડપી હતી, જેણે પણ વેરાવળની અંદર સોની વેપારીને નજર ચૂકવીને ઘણું બધી સોનું છે તેની ચોરીને અંજામ આપ્યો હતો. તો આ બે મોટી સફળતા છે તે ગીર સોમનાથ એલસીબી પોલીસને મળી છે. એલસીબી પોલીસના પીઆઈ ઈસરાણીના નેતૃત્વમાં તેની ટીમ દ્વારા આ બંને જગ્યા ઉપર મોટો પર્દાફાશ કર્યો છે. તો કોડીનારનું મૂળ દ્વારકા બંદર છે, જ્યાં શાપુરજી પાલોનજી કંપની અને અંબુજાનું જહાજો છે તેની અવરજવર, તેનો લાભ લઈને આ લોકોએ જહાજોમાંથી એના જે કર્મચારીઓ હોય તેની સાથે સાંઠગાંઠ રાખીને ડીઝલનો જથ્થો છે તેને બહાર કાઢતા હતા. સસ્તા ભાવે આ ડીઝલના મસમોટા જથ્થાને બહાર કાઢ્યા બાદ તેને માર્કેટની અંદર થોડી ઊંચી કિંમતથી વેચીને આ વેપલો કરતા હતા. પરંતુ એલસીબી પોલીસને જાણ થઈ અને પોલીસે આ ત્રણ આરોપીઓને દબોચી લીધા છે. વેરાવળથી સોની વેપારીને લૂંટનાર ચાર મહિલાઓ અને ત્રણ શખ્સને કાર સાથે ઝડપ્યા છે. ઘણું બધું સોનું તેણે ચોરી કર્યું હતું, એ પણ પોલીસે જપ્ત કર્યું છે અને આગળની તપાસ હાથ ધરી છે. તો ગીર